ગરીબી છોડો! ગુજરાતી લોકો માટે સાત સફળતાના નિયમો અમીર કેમ નથી? ધનવાન બનવાની ટીપ્સ. એક, તમે જોખમ નથી લેતા. ઉદાહરણ, રતન ટાટા, ટાટા ગ્રુપ. તેમણે સ્ટીલ ઇન્ડસ્ટ્રીમાં નેવું ટકા પોતાની સંપત્તિ જોખમમાં મૂકી, જ્યારે બધા નફો નથી કહેતા હતા. તમે શું ખોટું કરો છો? સુરક્ષિત નોકરી પર જ ચોંટી રહેવું. બે, તમે શીખવાનું બંધ કરો છો. ઉદાહરણ, દીપિકા પટણી, ન્યુટ્રીનોવા. તેમણે રોજ બે કલાક વાંચન અને કોર્સ કર્યા, જ્યારે લોકો ટીવી જોતા હતા. તમે શું કરો છો? રીલ્સ અને મીમ્સ પર સમય ગુમાવો છો. ત્રણ, તમે નબળી મંડળીમાં છો. ઉદાહરણ, ગૌતમ અદાની. તેમણે ફક્ત ઉદ્યોગપતિઓ અને મોટિવેશનલ સ્પીકર્સ સાથે સમય પસાર કર્યો. તમારી ભૂલ: જેઓ ફક્ત ફિલ્મો અને ગપ્પામાં માને હે તેવા મિત્રો. ચાર, તમે સમય બરબાદ કરો છો. ઉદાહરણ, નાયનતારા મૂર્તિ, ઇન્ફોસિસ. તેમણે દિવસના અઢાર કલાક કામ કર્યું, જ્યારે બીજા શોર્ટકટ શોધતા હતા. તમારી આદત: એક દિવસ માટે પ્લાનિંગ કરવું. પાંચ, તમે ફક્ત પૈસા માટે કામ કરો છો. ઉદાહરણ, મુકેશ અંબાણી. રિલાયન્સે પહેલા માર્કેટ શેર કર્યો, પછી પૈસા. તમારી ભૂલ: સેલરી પર ફોકસ કરવું. છ, તમે નિષ્ફળતાથી ડરો છો. ઉદાહરણ, ફાલ્ગુની નાયર, ન્યુકા. તેમણે ત્રણ વાર ફેલ થયા, પણ ચારથી પ્રયાસે બનાવ્યા. તમે શું કરો છો? પહેલી જ નિષ્ફળતા પર હાર માનો છો. સાત, તમે આજથી શરૂઆત નથી કરતા. ઉદાહરણ, ચિરાગ પટેલ, ઝોમાટો. તેમણે કોલેજમાં જ શરૂઆત કરી, જ્યારે બીજા ડિગ્રી પછી માટે રાહ જોતા હતા. તમારી ભૂલ: સાચો સમયની રાહ જોવી. ધનવાન બનવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.